જય શ્રી કોતરમાં સીતારામ. જો સાડા સાત વાગ્યા મેં ચાય કરી લીધી ને હવે ને એક ચૂલે ગરમ પાણી મૂક્યું ને એક ચૂલે મૂક્યું દૂધ. તે દૂધ એ ઊનું થાય ને પાણી ઊનું થઈ જાય, પછી હરિયાને જે માખણવાળો હોય ને એ ધોવાઈ જાય, પાણી નાખી દઈએ હતી સિક્કા વયો જાય, નકર સિક્કા ન જાય હાટું. ને હવે ને મારે દૂધ ઊનું થઈ જાય ને તો પછી ઠામ ને ધોવા, પાણી ભરવા, પાણી આવ્યું હતી, એવું બધું કામ હોય. સવાર સવાર મેં તો એવું બધું કામ હોય. તે પાણી ન હોય ને હમણાં કંઈ નહીં કે ન કારણ કાંઈ નહીં આવે ને કારણ એક દી ને એક દી આવે ને તે થોડોક આગો થઈ જાય ને તો વાંધો ન આવે. ને અમે એમ પીવાનું પાણી આ ભરીએ ને બીજું આ ટાંકો હોય ને એમાં નાખી દઈએ, તે વાંધો ન આવે, કારક આવે કારક ન આવે તો વાટ વાન થાય. દૂધ ઊનું એક ચૂલે એક ચૂલે થાય પાણી ઊનું, બે ગેસી રાખી દીધા, બે ભેગું કામ નીકળી જાય.
નવ વાગ્યા ને મેં રોહડાનું કામ પૂરું કર્યું, ફરી વાર્યા, ભીહું અથાણ વાર્યું, એવું બધું કામ હે ને કરી લીધું ને હવે ઘરનું કામ બાકી હે, હંજવારીયું ને એવું બધું કામ હજી બાકી હે. કે હમણાં ને વારવાનું વધારે હોય કે કે ભીહુના ખીલા વાર્યા જેવા થાય કે તે વારવા જોઈએ. તે ભીહુના ખીલા વાર લીધા ને ઓલી કોર ફર્યું હોય એ બધું ફર્યું વાર્યું ને ત્યાં નવ વાગે ગયા. તે હું કા આ હંજવારી કેટલા ઓલે મકાને હંજવારી રોહડાનું કામ ને બધું પૂરું થઈ ગયું. દૂધ ને ઉના કરીને મૂકે આવે, મેરવવાનું હોય તે હંજવારી કાઢે ને પછી મેરવે દે, તાતા ઠરે જાય કે ઘડીક હે ને ઠરવા દેવું જોઈએ એવા હાટું. ને લુગડા ધોવાના હતી એ પછી ધોઈ. આજે લુગડાની સેલા રાખ્યા કે બે ત્રણ જોડ છે જાજા નથી હાટું કે પેલા હંજવારી સાફ સફાઈની કામ કમ્પ્લીટ કરેલા, પછી લુગડાને ધોઈ. બે ત્રણ જોડ હોય ને તે લુગડા ધોવા વાર ન લાગે એવા હાટું પછી સેલા રાખે ને ઝાઝા હોય ને તો તા વેલેરા ધોવા નાખાતી વેલેરા ધોવાય જાય. તો એ બધું કામ હતી કલા આ હંજવારી કાઢે ને પછી ઓલી કોરા કામ સ્ટાર્ટિંગ કરી પાછું. ઓલે મકાન બધું કામ પૂરું કરે ને પછી હું આ સાઈડ હતી ઈ કોરનું કામ પછી એટલું ન રે, પછી બપોરાનું ટાણું થાય ને તારી કોરા જવાનું દે, બપોરનું રાંધવાનું ટાણું થાય ને તાર ને પછી દસ વાગ્યાની સાન કરી તારી કોર જવાનું દે. દસ વાગ્યાની સા કરવા જાય ને ત્યાર પછી શાકનું ને એ બધું કરતી આવે, પછી ખાલી રોટલા જ રહે.
લુગડા ધોવાઈ ગયા, એટલા જ લુગડા હતા જ તે હુકવા નાખ્યા ને વાહન હંજવારી કાઢી લીધી ને એવું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. ને બપોરાને કરવાનું બીજું કામ તો થઈ ગયું છે કે તે મોડે કરે છે થોડીક વાર ને દૂધ મેળવવાનું બાકી હતી. હું કા હજુ ધગે થોડીક વાર પછી મેળવી દે. ને આ હે લીલી સાઈડ, જો કે હાવ લીલી તો ન રહી, પછી બે ત્રણ દી થાય ને તો ઝાખો કલર પડે જાય. અમારે ભીહું ને ખડેલા ને એ ખાઈ જાય તે વાંધો ના. ને હે ને હું સીકુડી હું કા ઘૂમરો મારતી હોઉં, સીકું દેખાય છે ત્યાંથી ઝીણા ઝીણા હે. હું કા આગળ એકાદું કોઈ મોટું હોય ને તો જડે જાય, પણ હોય કે નહીં જો ઝીણા ઝીણા તો જો કે હે.
આવા હે ને ઝીણા ઝીણા હે મલકના, કોઈ આગતરા રે હોય ને તો હોય આગતરા ફાલો એના ને ઉષા રે ગાય તો તે બહુ ખાધા જેવાનું હોય કે ના શીકલા ટોસા હોય ને પછી હેઠા પડે ને ત્યારે કીડીઓ ને મકોડા ને ખાઈ જાય. એ ઝીણા ઝીણા બહુ હે, ઝીણા ઝીણા મલક ને પણ આગતરું નથી લાગતું. ઉષા હોય તો બહુ દેખાય નહીં ને અંબાઈ નહીં બહુ ઉષા હોય તો એક હાથું જડે જાય તો હાલે, એક હાથ હોય ને તોય પણ હાલે. કીક કોરા કાર કાર ઘૂમરો મારે ને તો જડે એક હાથું તે હાલે. કુંભ હોય ને તો બગડે નહીં, નકર બહુ પાકો લે ને તો ઉસુથી પડે તો એ ખાધા જેવું ન રહે. કે હેઠી હોય ધૂળી વાટું. આ હે ને દૂધ હે, મેં ગરમ હવારે કર્યું હતું ને એ મેળવવાનું હે. આમ હું સાહેબ ટીપ નાખી દે. આ લગભગ દૂધ હે પાંચસો લીટર દૂધ હે, અંદાજે પાંચસો લીટર દૂધ હે. વાણી મેળવીને મૂકી દે, પછી હવારે આ દૂધમાંથી હું સાય કરીએ. ગરમ એટલું કરા જો તર ઉપર આવે ને એટલું ગરમ થાય ને પછી આંગળી તપે ને એટલું ગરમ હોય ને તાર મેળવવા નાખવાનું હોય તેમ સાય નાખે ને પછી મૂકી દે. દૂધ મેળવવા આવે ને તે મને એક વાત યાદ આવી, કોમેન્ટ આવી હતી, એ પૂછ્યું હતું કોમેન્ટમાં કે તમારે એ સાઈડ ઘીના કિલ્લાના કામ ભાવ હે, કેટલા રૂપિયાનો કિલો ઘી જડે મતલબ. તે અમારે ને ઘી બહુ વેચાણમાં ન જાય, કારણ કે એક્સ્ટ્રા હોય ને ઘરમાં ખાતા પીતા વધે ને એ ઘી જ અમે વેચીએ. જો ગરમીનો તડકો ન હોય ને તો ઘી બહુ ન જોઈએ, શિયાળાની સિઝન હોય ત્યાં તો જો કે ઘી વધારે જોઈએ ખાવામાં ઘરમાં પણ. તે અટાણે હે ને અમે દૂધ વધારે મેળવીએ કે અમારે તાજું ભેહું વ્યાણ્યું ને સાય પાડળાવીને જોઈએ એવા હાટું સાય વધારે કરવાનું હોય તે દૂધ અમે થોડુંક વધારે મેળવીએ. તે અટાણે અમારે ઘી થોડુંક વધારે થાય, તે જો વધે નહીં ખાતા પીતાને ઘરમાં એક્સ્ટ્રા વધે એ અમે પોરી દઈએ ને પોરી હમણે કિલ્લાના સાડા પાંચસો રૂપિયા આપે ભીંનું ઘી હો. ગાયના ઘીના તો મને ખબર નથી કે ગાય અમે રાખી કોઈ દી રાખતા ને તે એક વાસળી હતી એ દેતી હતી, એ દોવા ન દેતી હતી, એ ગાયનું ઘી અમે કોઈ દી નથી વેચ્યું. ભીહોના ઘીના સાડા પાંચસો રૂપિયા કિલ્લાના પોરી હમણે આપે પોરબંદર સિટી એના. ને બીજી સિટીમાં તો કાં ભાવ હોય એ ખબર નહીં, બધી જગ્યાએ અલગ અલગ ભાવ હોય એ રીતના હોય. તો અમારે દૂધ ડેરી જાય એવા હાટું ભીહું તાજું વિયાણેલું હોય ને તારે જ અમે વધારે સહાય કરીએ, નકર અમારે ઘર પૂરતી સહાય થાય તે હાટું ઘી ઓછું વેચવામાં જાય ને કારક વેચવામાં જાય તો સાડા પાંચસો રૂપિયા આપે. ગવારને શાક સડે ગયું, કુણા કુણા ગવાર હતા ને તે વહેલું સડે ગયું. ને આ ગવાર હે ને અમારા ઘરના ને તમે વેચાતા લીધા હતા. અમારે હે ને હમણાં કારેલા અને ટિંડોરા ને એવું ઉતરે, થોડું થોડું ઘરનું બકાલ ઉતરવાનું સ્ટાર્ટ તો થઈ ગયું, ગવાર ને વેચાતા લેવા પડે, ગવાર જે નથી થયા તે વાત. શાક જે મસ્ત સડે ગયું ગવારનું. જો હે ને ગવારનું શાક સડે ગયું ને તો એમ કહે ફેરા ફેર રોટલા પર કરેલા, તે થોડાક રોટલા મેં કરી લીધા, થોડાક બાકી રહ્યા. ને જે કોઈ બપોરા કરવા આવ્યું ને એવા બપોરનું જે ટાણું થતું જાય ને એ બધા બપોરા કરવા આવી જાય. જે રાઈસી ને કે સોમો નતા આવ્યા, પાણી વારવા ગયા ને તે આજને હે ને ટિફિન કે નથી બાંધવાનું, નકર તો જો કે હાન લગનનું કામ હોય ને તો ટિફિન લઈ જવાનું હોય એવું હોય. પણ આજે થોડુંક જ પાણી વારવાનું હોય તો એક બપોર થાય ને તો તો પીએ જાય. જો હરખી લાઇટ આવી છે ને તો, નકર તો વાર લાગે. થોડુંક રહ્યું, લાઇટ હરખી આવી જાય ને તો તો વાંધો નહીં આવે, પીએ જાય. તે મારે બે ચાર રોટલા ને તે રોટલા કરેલા હતા, લગભગ બધા આવી જાય આગળ બપોરા કરવા. કબૂતર આવ્યા અમારા લાખના શેણેમાં ના હે ને, મેં કાલે નાખ્યા તો બાજરો હમો કરે ને વાવલા નાખ્યા હતા ને ત્યાં અટાણે ને બપોર વિસાર બધા રોહોડામાં બપોરા કરે, તે કોઈ ફરિયામાં હે નહીં, નકર ઉડે જાય. કેવા રૂપારા લાગે. જો એને આડા શિયાળા જેવું થયું ને હું ઢારિયામાં આવી, મારે બર્તન લગાવી હતી, પછી સાણા લેવા આવ્યો. સાણા બર્તનનું ટાણું થઈ ગયું તે લઈ લઈએ. ને આ સાઈડ હે ને ટોલી ભરી, એ ટોલી આમથી ભરી. આ હે ને એ મોગોટું હતું, હેઠ ધૂળ હોય ને એ ભીંજાણું હતું, તે હળે ગોતી ખાતર થઈ ગયું. તે હું કહે ને વાંથી સાણા લઈ જા, બર્તન તો હું લગાવી હતી. ને આ સાઈડ હે ને હરગાવ્યું જી ડૂસો હોય નહીં. ને આ સાઈડ હે સાણા. ને આ હે ને પિલર કર્યો ઓલાનો, કામ કહેવાય ડંગળીનો, કે આ ઓહરી હે ને નરિયાની ઝુકે ગઈ હતી ઉપરથી એવા હાટું ફૂલ વાવડો નતો ને તે. ને આ અમારા હે સાણા, સાણા બાસકા ભરેલા હે ને તે કા બે ચાર સાણા લેલા તે હાલે હરગામાં બર્તન ભેગા. ને આ હે ને મેં દેખાડ્યું તો મારું જૂનું ઘર હે, તે આ હળે ગયા લાકડા હોય ને એ હાટું ઝૂકે ગઈ હાટું આ પિલર મારવા પડ્યો. તે હું હે ને સાણા લેલા પછી બીજું કામ સ્ટાર્ટ કરા. જો હે ને પૂણા હાથક જેવું થયું ને મેં હે ને મારું આખું કામ કમ્પ્લીટ કરે ને આવી રીતે બેઠી, હવે નાવાનું બાકી છે એક, તે થોડીક વાર પછી નાહી લે કે જે હાથ વાગ્યા હાથમાં થોડીક વાર આરતી ટાણું હોય એવા હાટું મોડે નાવા જાય. ને આગળ દૂધવાળા ભાઈ આવી છે કે સોમો ને રામા ઓલી સાઈડ હતી, હું કહું આ ઘડીક વાર હે ત્યાં લગનમાં દૂધવાળા આવે ને તો દૂધ ભરે ને પછી ઓલી સાઈડ જા, તેણે ઊભું ન પડે ને વાત જોવાની હાટું. ને હું હે ને આજ કે એ પહેલાં હેઠ કોમેન્ટ આવી હતી, વેલેરી આવી હતી, મેં બફેલો મિલ્કિંગનો વીડિયો મૂક્યો હતો ને તે દૂરની પસીને આવી હતી કે તમે કેટલું ભીહું રાખો, તો હું આજ કેમ ટોટલ કેટલું ભીહું રાખીએ. તો અમારે ને ટોટલ અટાણે સો ભીહું છે ને બે પેલવતરા ખડેલા હે, જે વ્યાણા ને તેમ દસમા મહિના હે, તો આઠ ભીહું થા હે ખડેલા આવ્યા હે ને તારા અટાણે સો જ છે. તો એક ગાભણી હે જે જાફરી હે, એની પર દસમો મહિનો હોય તો પાંચ વધ્યું દોવામાં. એમાં એ હવારી પાંચ દોવા દે ને હાંજી ત્રણ દોવા દે. તે વારા ફરતી હોય બધી કારક ભેગી હોય નકર. ને એક ભી અમે વેચે નાખી, જે અમે વેસાતી લીધી હતી ને એ જ પાછી વેચી. કે કે એ ભી હે ને કે સોમું આડા ઊભે ને તો જ અમને દોવા દેતી, નકર ન દોવા દેતી. વાહાટો મારે વેચવી પડી. ને ભગરી હે ને એની પણ કે સોમું આડા ઊભે ને તો જ દોવા દે. બે ભી વેસાતી લીધી હતી ને તે હાટું. ને કે સોમું હાંકવા ગયા હતા એનો જ ભરહો વધારે પૂરતો કરે. ને અમારા ઘરને જે ભી હોય ને એ બધાને ભરોસો કરે, આખા ઘરના પરિવારનું વેસાતું લઈએ ને એ બધાયનો ભરોસો ન કરે, એવું બધું. તમારે ટોટલ અટાણે પાંચ દવા દઈએ ને આખી ભીહું થાહે આઠ, જ્યારે ખડેલા આવ્યા હે નહીં તાર તો ટોટલ ભીહું અહીં કહીએ તો આઠ થાય ને અહીં કહીએ તો પાંચ થાય, તે એવું બધું. ને ભીહું હોય ને અમારે વધારે પડતું ઘરની જ હોય, જ્યારે દૂધની ઘટ હોય ને તારે જ અમારે વેસાતી લેવી પડે, નકર વેસાતી ન લેવી પડે. પછી ત્યાં કંઈ નક્કી ન હોય, જો હલામી ભી હોય ને અમારે દૂધ ઘટે એ હોય ને અમે દૂધ વેચવામાં અમારે દૂધ વેચવામાં જાય તે ગમે એને હલામી ભી હોય તો લઈ લઈએ, એવું ન હોય કે નો જ લઈએ, વેસાતી લઈ લઈએ, પણ વધારે પડતી અમારે ઘરની જ ભીહું હોય.